નમસ્કાર મિત્રો, ચલો જણાવીએ આજે શાકભાજીના ભાવ, તારીખ 26/12/25. મિત્રો, શાકભાજીના ભાવ ઉપર જે પણ હોય, ઉપર કમિશન હોય, મજૂરી હોય, યુઝર ચાર્જ હોય, એટલે બધું સાથે હળી મળીને ખોટી
હા, આવું ટ્રાફિક છે.
ખોટી કોઈ મિત્રોએ કોમેન્ટ કરવી નહીં. તુવેરમાં જોઈએ તો 25 રૂપિયાનો ભાવ છે. સારી તુવેર 25 રૂપિયાનો ભાવ. તુવેરમાં 25 રૂપિયાનો. મિર્ચી વાલોરમાં જઈએ તો 10-15 રૂપિયાનો ભાવ છે. 10-15 રૂપિયાનો ભાવ છે મિર્ચી વાલોરમાં. ટમાટરમાં જોઈએ તો 35-40. આ ટમાટર 35ના ભાવના છે અને આ ટમાટર છે 40 રૂપિયાના ભાવના. જોઈ શકો છો, આ 35ના ભાવના છે અને આ 40ના ભાવના છે ટમેટા. લસણમાં જોઈએ તો 35 રૂપિયાનો ભાવ છે. લીલા લસણમાં 35 રૂપિયાનો ભાવ.
40 રૂપિયા લખો, 40 રૂપિયા.
35 રૂપિયા લીલા લસણમાં.
38 લખો.
બટાકા જોઈએ, સારા બટાકા 10-12 રૂપિયાનો ભાવ છે. જોઈ શકો છો, 10થી 12 રૂપિયાનો ભાવ છે બટાકામાં. 10-12 રૂપિયા કિલો. આ 20 કિલોનું આવે છે. 10-12 રૂપિયાનો ભાવ છે બટાકામાં. ફુલાવરમાં જોઈએ તો 10 રૂપિયાનો ભાવ છે. ફુલાવરમાં 10 રૂપિયાનો ભાવ. કોબીજમાં જોઈએ તો 7-8 રૂપિયા ભાવ છે કોબીજમાં. પછી જેવું કોબીજ એવો ભાવ. 7 રૂપિયાનો ભાવ છે કોબીજમાં, 5-7 રૂપિયા. મેથીમાં જોઈએ તો 10 રૂપિયાનો ભાવ છે મેથીમાં. 10 રૂપિયાનો ભાવ મેથીમાં. ચોળીમાં જોઈએ, સારી વીઆઈપી ચોળી 40-45નો ભાવ છે. 40-45 રૂપિયાનો ભાવ ચોળીમાં. વાલોરમાં જોઈએ તો 10થી 12 રૂપિયાનો ભાવ છે વાલોરમાં. 10-12 રૂપિયાનો ભાવ છે. મરચામાં જોઈએ તો 25થી 40 સુધીમાં ભાવ છે. જેવા મરચાં એવો ભાવ. સારા મરચાં 40, 35, 40, 30 મરચામાં.
વટાણામાં જઈએ તો 20 રૂપિયાનો ભાવ છે વટાણામાં. 20 રૂપિયાનો ભાવ છે વટાણામાં, સારા વટાણા. 15-20. ગાજરમાં ભાવ જોઈએ તો 13 રૂપિયાનો સુપર માલ.
खाली ठेला उठाओ।
13 રૂપિયાનો ભાવ છે ગાજરમાં.
380 का ठेला उठाओ।
ગાજરમાં
भाई, चलो भाई।
13 રૂપિયાનો ભાવ છે સારા ગાજર.
गाजर के साथ एक चाय फ्री, गाजर के।
મિત્રો, દરેક શાકભાજી ઉપર કમિશન હોય છે, મજૂરી હોય છે અને યુઝર ચાર્જ પણ હોય છે, એટલે બધાએ ધ્યાનમાં એ વાત ખાસ ધ્યાનમાં રાખવી.